તાપીના કુકરમુંડાના સરસ્વતી વિદ્યાલય ખાતે સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અને બીઆરસી ભવન કુકરમુંડા સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે તાલુકા કક્ષા કેરિયર ગાઈડન્સ અને કેરિયર કાઉન્સેલિંગ વર્ષ બે હજાર ચોવીસ સેમિનાર યોજાયો જેમાં કુકુરમુંડા તાલુકાના મામલતદાર શ્રી તેમજ એડવોકેટ એલ એમ પાડવી તેમજ તાલુકા હેલ્થ સુપરવાઇઝર દિનેશભાઈ દેવરે સહિત સરસ્વતી વિદ્યાલયના આચાર્ય અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી પ્રોત્સાહન આપ્યું હતું મારું નામ મસીર અબ્દુલ જબ્બર ઘાજી છે હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું આજે અમારી શાળામાં તાલુકા કક્ષાનું કેરિયર ગાઈડન્સ અને કેરિયર કાઉન્સેલિંગ નો કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં તાલુકાના મામલતદાર સાહેબ એડવોકેટ સાહેબ આરોગ્ય અધિકારી આવેલા હતા અમને બતાવ્યું કે અમે શું કરીએ છે અને અને કેટલી તકો મહિલા એમને મહત્વ સમજાવ્યું કે આઝાદી પહેલા મહિલાઓની સ્થિતિ હતી ને આજે શું છે આજે મહિલાઓ બહુ આગળ વધી રહી છે આજે તેઓ બહુ મોટી મોટી પોસ્ટ પર છે જેથી તેમને

સૌથી વધારે મહિલાઓનું પ્રમાણ આઈએસ પણ આઈએસ માં પણ છે તેથી મારું પણ ઈચ્છા છે કે હું પણ આઈએસ બનું આજનો કાર્યક્રમ બહુ સરસ હતો અને આગળ પણ આવા કાર્યક્રમો થવા જોઈએ શું નામ મારું નામ ભાવેશભાઈ છોટુભાઈ ખાટીક છે હું ધોરણ દસ માં અભ્યાસ કરું છું આજના કાર્યક્રમમાં કેરિયર ગાઈડન્સ કાર્યક્રમમાં અમને ખૂબ સારું અનુભવ પ્રાપ્ત થયો અને પ્રેક્ટિકલ પણ જોવા મળ્યું કે અમારા

કે આ જેમના હાથ પર આવા છે એ આવું કરી શકે છે તો અમે કઈ રીતે નહીં કરી શકીએ મારું નામ રવિન્દ્રભાઈ આર ભોઈ હું બીઆરસી કોર્ડિનેટર કુકર મુંડા તરીકે અત્રે કાર્યરત છું આજે કેરિયર ગાઈડન્સ અને કેરિયર કાઉન્સેલિંગ માટે પ્રાથમિક આપણે સરસ્વતી વિદ્યાલય ખાતે આ સેમિનાર રાખવામાં આવ્યો હતો તેમાં તાલુકાના મામલતદાર સાહેબ એડવોકેટ એલ પાડવી સાહેબ દેવરે સાહેબ પીઆઈ સાહેબને પણ આમંત્રિત કરવામાં આવેલ હતા અને બાળકોને દસમા અને બારમા પછી પોતાની કેરિયર કેવી રીતે બનાવવું કયા ફિલ્ડમાં જવા માટે શું જરૂરી છે કયો અભ્યાસક્રમ જરૂરી છે કઈ પરીક્ષાઓ જરૂરી છે એ તમામ માહિતી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આપવામાં આવેલ છે બાળકોને એ સંદેશો આપવા માંગીએ છીએ કે જે કંઈક નોકરીઓ છે નાની મોટી નોકરીઓ છે

આજના તાલુકા કક્ષા કેરિયર ગાઈડન્સ અને કેરિયર કાઉન્સિલિંગ કાર્યક્રમમાં ઉપસ્થિત મામલેદાર સાહેબ એડવોકેટ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ આવેલા હતા અને વિદ્યાર્થીઓને કેરિયર ગાઈડન્સ માટે જે પ્રેરણા પૂરી પાડી કે મન હોય તો માળવે જવાય સાહેબે કીધું હતું કે મન હોય તો જ માળવે જવાય આપણા મનમાં થાની લઈએ આપણે વિચારી લઈએ કે મારે આ કરવું છે આપણે કરી શકીએ હું તો મારા વિદ્યાર્થીઓને સમજાવું છું દરેક પીરિયડમાં અને દરેક લેક્ચરમાં કે આપણે શું કરવાનું છે છતાં આજે આ કાર્યક્રમમાં આપણે વધારે માહિતી આપવા માટે જે અધિકારીઓને બોલાવેલા હતા દરેક વિભાગના અધિકારીઓ આવી અને પોતાના કાર્યમાં કેવી રીતે આગળ વધ્યા છે એ પ્રેરણા પૂરી પાડી પ્રેરણા જ નહીં પણ પોતાનું ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે જે રીતે મામલતદાર સાહેબ એડવોકેટ સાહેબ કે પોતે કેવી રીતે કાર્ય કર્યું છે આરોગ્ય વિભાગના કે આગળ જઈને તમારે શું કરવાનું છે કયું કયું રીતે આગળ વધવાનું છે અને કઈ રીતે આપણે કઈ પરીક્ષા આપવાની છે એ અમારા પ્રિન્સિપાલ સાહેબ અને દરેકે દરેક વિભાગની માહિતી પૂરી પાડી હું તમારા વિદ્યાર્થીઓને કહું છું જો આપણે મહેનત કરવાની જ છે અને કંઈક પણ કરવાનું જ છે બાકી એ કર્યા વગર કઈ મેળ પડવાનો નથી અત્યારે આપણે અત્યારના જે જમાનામાં જીવીએ છીએ મોંઘવારીનો પણ જમાનો છે અને આગળ પણ વધવાનું છે તો તમારા માટે ત્રણ ત્રણ ઓપ્શન છે ત્રણેય ઓપ્શનમાં કે આપણે અત્યારે તમારા માટે ત્રણે ઓપ્શન ખુલ્લા છે કે ત્રણ ઓપ્શન કયા કે ખેતી ઉદ્યોગ અને સેવા ખેતી છે સખત મહેનત કરશો અને ઓછું કમાશો સખત મહેનત કમાણી ઓછી ઉદ્યોગ છે થોડી વધારે મહેનત થોડી વધારે કમાણી સેવા છે કે જેમાં ખૂબ જ ઓછી મહેનત અને પુષ્કળ કમાણી તો તમારે વિચારવાનું છે આજે તમારા માટે આ ત્રણેય ઓપ્શન ખુલ્લા છે તમે કયા ઓપ્શનમાં જવા માંગો છો અને શું કરવા માંગો છો હું તો વાલીઓને પણ એમ જ કહું છું કે તમારું બાળક જેમાં પણ આગળ વધતું હોય એમાં આપણી અપેક્ષા કરતા એની જે અપેક્ષા હોય એને આગળ વધવાજો તમે જે કરવા માંગો છો એ કરજો અને તમારા માટે જે ત્રણ ઓપ્શન ખુલ્લા છે એમાંથી કોઈ પણ એક ઓપ્શન તમારે વિચારવાનો છે જો નહીં કરો તો પછી એક આપણે ખેતી સખત મહેનત ઓછી આવકમાં જવું પડશે એટલે વિચારવાનું છે કે તમારે કઈ કયામાં જવાનું છે એ જ પ્રેરણા આપવા માંગુ છું બસ બસ હું જયેશભાઈ શાહ આચાર્યશ્રી સરસ્વતી વિદ્યાલયુંડાઉન્સીલિંગ અને ગાઈડન્સ નો કાર્યક્રમ સરસ્વતી વિદ્યાલયના સભાખંડમાં રાખવામાં આવ્યો જેમાં આજે મુખ્ય એટલે મામલતદાર શ્રી કુકર મુંડા પટેલ સાહેબ તેમજ એડવોકેટ એલ એમ પાડવી સાહેબ તેમજ આરોગ્ય વિભાગના અધિકારી દિનેશભાઈ દિવરે અને અમારા બીઆરસી શ્રી રવિન્દ્રભાઈ એ ઉપસ્થિતિ આપી અને વિદ્યાર્થીઓને સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું પ્રેરણા સ્વરૂપે અમે અમારા મામલતદાર સાહેબે ખૂબ જ પ્રેરણાત્મક ઉદ્બોધન પણ આપ્યું અને પોતાના વ્યક્તિગત વિદ્યાર્થીથી માંડીને શરૂઆત કરેલો પ્રવાસ એ મામલતદાર સુધી કઈ રીતે પહોંચ્યા એ તમામ વસ્તુની ઝીણવટભરી માહિતી આપી વિદ્યાર્થીને પ્રેરિત કરેલા હતા ત્યારબાદ એલ એમ પાડવી સાહેબે આ ગ્રામ્ય વિસ્તારની સમસ્યાઓને લઈને વિદ્યાર્થી કઈ રીતે આપણું કેરિયર બનાવી શકે અને પોતાને પોતે પોતાના સંઘર્ષના અનુભવો પણ શેર કર્યા તેવી જ રીતે મામલતદાર સંઘર્ષપૂર્ણ જેટલા અનુભવો હતા એ વિદ્યાર્થીઓ આગળ શેર કરીને વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રેરણા પૂરી પાડી ઉત્સાહિત કર્યા પાડવી સાહેબ એ કુકરમુંડા તાલુકામાંથી જ ભણીને એ હાઈકોર્ટના વકીલ બન્યા અને એક ખૂબ સારા વક્તા પણ આજે અમને જોવા મળ્યા અને આ કાર્યક્રમ લગભગ અમારી અપેક્ષા કરતા વધારે લાંબો થઈ ગયો કેમ કે બધા ઉત્સાહભેર ભાગ લેતા હતા વિદ્યાર્થીઓએ પણ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો અમારા વક્તાઓ પણ ખૂબ જ સારા હતા મામલતદાર શ્રી એલિયમ પાડવી સાહેબ આરોગ્ય વિભાગ બધા જ વિભાગની માહિતી પૂરી પાડી અને કાર્યક્રમને અત્યારે સંપન્ન કરવામાં આવેલો છે આજના કાર્યક્રમ અંતર્ગત તમામ દર્શક મિત્રોને વિદ્યાર્થીઓને વારીઓને શું સંદેશ આપવા માંગો સંદેશો એટલો જ કે મન હોય તો માળવે જવાય એ અમારી વિદ્યાર્થીને જે કીધું એ વસ્તુ અને અંતર્મન અને બાહ્ય મન લક્ષ્યાંક નક્કી કરવાની જે બાબત આવી કે ધારો કે વિદ્યાર્થી પોતાનું લક્ષ્યાંક નક્કી કરે કે હું ધોરણ દસમાં મારે આટલા ટકા લાવવાના છે એની ચીટ જે પોતાના રૂમમાં લગાવે અને રોજ એની તરફ ફોકસ કરે અને અંતર્મનની વાત એ અંતરમન સુધી આ મેસેજ મોકલવામાં આવે તો એ પોતાના લક્ષ્ય સુધી પહોંચીને સત્ય સાબિત થઈ શકે છે એટલે લક્ષ્ય નક્કી કરવાની વાત અને મહેનત થી સફળતા પ્રાપ્ત થાય ઉદ્યમે નહી સુપ્તસ્ય શિય પ્રવિશનથી મુખ્ય મુગા અને યથાર્થ કરતો આજનો આ કાર્યક્રમ હતો અને બધાને ખૂબ જ આનંદ પણ આવ્યો સાથે સાથે માર્ગદર્શન તો મળ્યું પ્રેરણા મળી અને આનંદનો પણ અનુભવ અમે કર્યો છે આ કાર્યક્રમમાં सुहास वणवी दिव्यांग न्यूज कुकुरमुंडा तापी